નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. આજે દેશનું બજેટ રજૂ થઈ ગયું. કઈ કઈ વસ્તુ સસ્તી થઈ, કઈ કઈ વસ્તુ મોંઘી થઈ જાણી લ્યો. યુવાનોને 15,000 રૂપિયાની જાહેરાત, ખેડૂતો માટે મુદ્રા લોન 20 લાખ રૂપિયા, ગરીબ કલ્યાણ યોજના મોટી ખુશખબર, એજ્યુકેશન લોન 10 લાખ રૂપિયાની જાહેરાત, પીએમ આવાસ યોજના મોટી જાહેરાત, દવાઓ સસ્તી કરી, જાણી લ્યો આખું બજેટ, ખેડૂતો માટે મોટી જાહેરાત વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દઈએ કે બજેટ 2024 જાહેર કરી નાખવામાં આવ્યું છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે આજનું બજેટ રજૂ કર્યું છે. કઈ કઈ જાહેરાતો થઈ, તમામ જાહેરાતો વિશે આજે આપણે જાણીશું. સૌથી પહેલાં જાણી લઈએ કે મોદી સરકારે નાણાં બજેટમાં પહેલી મોટી જાહેરાત કરી નાખી. પીએમ ગરીબ કલ્યાણ અન્ન યોજનાને વધુ 5 વર્ષ લંબાવી દેવામાં આવી છે. એટલે રાશન કાર્ડ ધારકોને વધુ 5 વર્ષ સુધી મફતમાં અનાજ મળશે. આ સૌથી મોટી જાહેરાત કરી નાખવામાં આવી છે. 5 વર્ષ આ યોજનાને લંબાવી હોવાથી ગરીબોનું પેટ હજી પણ 5 વર્ષ સુધી મફતમાં ભરવામાં આવશે. ત્યાર પછી યુવાનો માટે 15,000 રૂપિયાની જાહેરાત કરી નાખવામાં આવી છે. નાણામંત્રીએ યુવાનો માટે વધુ એક જાહેરાત કરી છે. તેમણે ભાષણ દરમિયાન કીધું કે તમામ ઔપચારિક ક્ષેત્રોમાં પ્રથમ વખત કામ કરનારા કર્મચારીઓ કે જે પહેલીવાર નોકરી કરવા જતા હોય એવા તમામ લોકોને, તમામ નોકરિયાતોને એક મહિનાનો પગાર આપી દેવામાં આવશે. એટલે જ્યારે તમે નોકરી જોઈન કરો છો ત્યારે એક મહિનાનો પગાર મળશે. આ પગાર તરીકે તમને 15,000 રૂપિયા સુધી મળવાની છે અને આ 15,000 રૂપિયાની રકમ તમને 3 હપ્તાની અંદર મળશે. એટલે 3 હપ્તાની અંદર કટકે કટકે ડાયરેક્ટ તમારા બેંક ખાતામાં જમા કરી દેવામાં આવશે. તો પહેલી વાર જે લોકો નોકરી કરવા જતા હોય એને 15,000 રૂપિયાનો પગાર સરકાર તરફથી જ આપવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, મુદ્રા લોનની અંદર લોન મર્યાદા વધારી નાખવામાં આવી છે. નિર્મલા સીતારમણે બજેટની અંદર જાહેરાત કરી કે જે લોકોએ અગાઉ લોન લીધી છે અને ચૂકવી દીધી હોય એને મુદ્રા લોનની અંદર હવે 10 લાખ રૂપિયાની જગ્યાએ 20 લાખ રૂપિયા આપવામાં આવશે. એટલે 20 લાખ રૂપિયા સુધી તમને લોન મળવા પાત્ર રહેશે. મુદ્રા લોનની લિમિટ પહેલાં 10 લાખ રૂપિયા સુધીની હતી, એને વધારીને 20 લાખ રૂપિયા કરવામાં આવી છે. ત્યાર પછી એજ્યુકેશન લોનની અંદર પણ જાહેરાત કરવામાં આવી છે. એજ્યુકેશન લોન પણ નાણામંત્રીએ કીધું કે સરકાર ઘરેલું સંસ્થાઓમાં ઉચ્ચ શિક્ષણ માટે જે બાળકોએ ઉચ્ચ શિક્ષણ લેવું હોય એમના માટે હવે 10 લાખ રૂપિયા સુધીની લોન સરકાર તરફથી આપવામાં આવશે. તો એજ્યુકેશન માટે બાળકોને ઉચ્ચ અભ્યાસ કરવા જવું હોય તો એજ્યુકેશન લોન તરીકે સરકાર તરફથી તમને 10 લાખ રૂપિયાની સહાય મળશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, આજના બજેટમાં કઈ કઈ વસ્તુ સસ્તી થઈ ગઈ, કઈ કઈ વસ્તુ મોંઘી થઈ ગઈ એના વિશે જાણી લે. તો બજેટમાં કઈ કઈ વસ્તુ સસ્તી થઈ તો સોનું ચાંદી સસ્તું થઈ ગયું, પ્લેટિનમ સસ્તું થઈ ગયું, કેન્સરની 3 દવા સસ્તી કરવામાં આવી છે, સૌથી મોટી જાહેરાત. મોબાઈલ ચાર્જર સસ્તા થઈ ગયા, લિથિયમ બેટરી સસ્તી થઈ ગઈ, ઇમ્પોર્ટન્ટ જ્વેલરી જે જ્વેલરીના ઘરેણાં છે સસ્તા થઈ ગયા, સોલર પેનલ પણ સસ્તી કરી નાખવામાં આવી છે. ત્યારે કઈ કઈ વસ્તુ મોંઘી થઈ એના વિશે જણાવી દઈએ તો સિગારેટ મોંઘી થઈ ગઈ છે, વિમાન દ્વારા મુસાફરી કરવી હવે મોંઘી થઈ જવાની છે, ટિકિટ મોંઘી થઈ જશે, પ્લાસ્ટિકની વસ્તુઓ તમામ વસ્તુ પણ મોંઘી થઈ જવાની છે, પેટ્રોકેમિકલ મોંઘું થઈ જશે, ટેલિકોમ સાધનોની કિંમત મોંઘી થઈ જશે, આયાતની કિંમત મોંઘી થઈ જશે, એટલે આયાત થતી જેટલી પણ વસ્તુ છે મોંઘી થઈ જશે, મોબાઈલ રિચાર્જ પણ મોંઘું થઈ ગયું. આ તમામ મિત્રો માટે સૌથી મોટા સમાચાર. કઈ કઈ વસ્તુ બજેટની અંદર સસ્તી અને કઈ કઈ વસ્તુ મોંઘી આ વિશેની આજના બજેટમાં રજૂઆત કરવામાં આવી છે. ત્યાર પછી આવાસ યોજનાને લઈને બજેટમાં જાહેરાત કરવામાં આવી છે. નાણામંત્રીએ કીધું કે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ગામડાઓ અને શહેરો હેઠળ કુલ 3 કરોડ ઘર આવાસ આપવામાં આવશે. 3 કરોડ લોકોને મદદ કરવામાં આવશે, આવાસ બાંધવા માટે સહાય આપવામાં આવશે. અને આ સિવાય આગામી 5 વર્ષમાં શહેરી આવાસ માટે 2.5 લાખ રૂપિયા, 2.2 લાખ કરોડ રૂપિયાની કેન્દ્રીય સહાયનો પ્રસ્તાવ પણ મૂકી દેવામાં આવ્યો છે. તો શહેરોમાં હજી પણ આગળ વધુ પ્રસ્તાવ મૂક્યો છે, વધારે પૈસા બજેટ ફાળવવાનો પ્રસ્તાવ નાણામંત્રી દ્વારા મૂકવામાં આવ્યો છે. તો આવનારા વર્ષોની અંદર 3 કરોડ મકાનો ફાળવવામાં આવશે, આ સૌથી મોટી જાહેરાત છે. ત્યાર પછીના મિત્રો જાહેરાત ઉપર નજર કરીએ તો ખેડૂતો માટે જાહેરાત કરી દેવામાં આવી છે કે હવે કૃષિ રિસર્ચમાં સુધારો કરવામાં આવશે અને સરકાર હવે પાકોનું ઉત્પાદન વધે એ રીતના પ્રયાસ કરવામાં આવશે. અત્યારે જે હવામાનમાં બદલાવ થતા પાક ઉપર અસર થાય છે એને ધ્યાને રાખીને હવે કૃષિ રિસર્ચ વધારવામાં આવશે અને એવા પ્રકારની જાતો, એવા 32 પ્રકારના પાકની 109 જાતો વિકસાવવામાં આવશે કે જે ખેડૂતોને ઉત્પાદનમાં ખૂબ ફાયદો કરાવશે, ઉત્પાદન વધારી શકશે. હવામાનમાં ભલે બદલાવ આવે તો પણ એનો પાક ફેલ ન જાય એ પ્રકારની જાતો વિકસાવવામાં આવશે. તો કૃષિ રિસર્ચમાં વધારો કરવામાં આવશે અને 109 પ્રકારની જાતો વિકસાવવામાં આવશે, જેથી ખેડૂતોની આવકમાં વધારો થાય. આ ખેડૂતો માટેની મોટી જાહેરાત છે. ત્યાર પછી દવાઓ સસ્તી કરી નાખવામાં આવી છે. નાણામંત્રીએ જાહેરાત કરી છે કે કેન્સરની સારવારમાં વપરાતી 3 દવાની કસ્ટમ ડ્યુટી ઘટાડી દીધી છે, જેના કારણે આ ત્રણે ત્રણ દવાની કિંમતમાં ઘટાડો થઈ જશે. કેન્સરના દર્દીઓને ખૂબ મોટો અને સીધો ફાયદો થઈ જવાનો છે.
આ સિવાય એક્સરે મશીન હોય અને એ સિવાયના તમામ મેડિકલ સાધનો ઉપર પણ ડિસ્કાઉન્ટ આપવામાં આવશે, જેથી આનાથી પણ લોકોને ખૂબ રાહત મળવાની છે. એક્સરે મશીનોના તમામ મશીનો સસ્તા થઈ જાય તો ફી પણ સસ્તી થઈ જશે. તો હોસ્પિટલના દવાઓને લઈને મોટો નિર્ણય. ત્યાર પછીના ખેડૂતો માટે બીજી જાહેરાત છે કે 2 વર્ષમાં 1 કરોડ ખેડૂતોને કુદરતી ખેતી માટે પ્રેરિત કરવામાં આવશે અને 10,000 જરૂરિયાત મુજબ આધારિત બાયો ઇનપુટ કેન્દ્રો પણ સ્થાપિત કરવામાં આવશે. તો ખેડૂતો હવે કુદરતી ખેતી તરફ આગળ આવે એ માટે 1 કરોડ ખેડૂતોને પ્રેરિત કરવામાં આવશે અને 10,000 બાયો ઇનપુટ કેન્દ્રો સ્થાપવામાં આવશે. વપરાશ કેન્દ્રોની નજીક જ શાકભાજીના ઉત્પાદન માટે મોટા પાયાના ક્લસ્ટરો પણ બનાવવામાં આવશે. તો કેન્દ્રો જ્યાં પણ નજીક હશે ત્યાં શાકભાજીના મોટા મોટા ક્લસ્ટરો પણ બનાવવામાં આવશે. તો મિત્રો, આજની આ જાહેરાત બજેટને લઈને મોટી મોટી જાહેરાતો કરવામાં આવી છે. આવતીકાલે પણ બજેટના મેન અગત્યના મુદ્દા પણ લઈને આવવાના છે, તો આવતીકાલનો વિડીયો પણ જોવાનો છે. બજેટમાં ખેડૂતો માટે આવાસ યોજના લઈને તમામ મિત્રો માટે ખૂબ મહત્વની જાહેરાતો કરવામાં આવી છે. તો મિત્રો, આ તો આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.